ભરૂચ એલસીબીએ મહારાષ્ટ્રથી અમદાવાદ ખાતે ટ્રાવેલર્સમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ડ્રાઈવર, ક્લીનરની ધરપકડ કરી હતી. પોલીસે 3.65 લાખનો દારૂ અને 10 લાખની ટ્રાવેલર્સ બસ મળીને કુલ 14 લાખ ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો.
ભરૂચ એલસીબીની અંકલેશ્વર team national highway number 48 ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ભૂરા કલરની પાટીલ ટ્રાવેલર્સનો ડ્રાઈવર અને ક્લીનર બસની ડીકીમાં પ્લાસ્ટિકના પાર્સલ પેકિંગમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ અંકલેશ્વરથી ભરૂચ જનાર છે. તેવી બાતમીના આધારે પોલીસે માંડવા ટોલ નાકા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ટ્રાવેલર્સ આવતા પોલીસે તેને અટકાવી હતી અને બસની ડીકીમાં તપાસ કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂની 213 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 3.65 લાખનો દારૂ અને 10 લાખની ટ્રાવેલર્સ મળીને કુલ 14 લાખથી વધુનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો અને રાજસ્થાનના બાડમેર વાલિયાલી ખાતે રહેતા ટ્રાવેલર્સ ચાલક ભગતસિંહ બાબુસિંહ ભાટી અને ક્લીનર કલ્યાણસિંહ ગણપતસિંહ ચૌહાણને ઝડપી પાડ્યો હતો. જેઓને ઇંગ્લિશ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા તે જથ્થો મહારાષ્ટ્રના મુક્તાનગર તિરંગા હોટલ પાસેથી પ્રવીણ નામના ઈસમે ભરી આપી અમદાવાદના રાખોલમુખી પાર્કિંગમાં બસ પાર્ક કરી તેને ફોન કરવા જણાવ્યું હોવાની કબૂલાત કરી.